દાહોદ શહેરમા રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ દાહોદ શહેરમા તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ રામ ભગવાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનું ભક્તો દ્વારા ડીજેના તાલે ઉત્સવ મનાયો. આખા શહેરમા ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને યોજીને અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર ચિરાગકુમાર બિલવાળ, દાહોદ તાલુકાના રોજે રોજના સમાચારો જોતા રહો અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી ને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર મિત્રો, આઈ સેવન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજ તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ આપ સૌ જાણી રહ્યા છો કે અયોધ્યામાં રામ મંદિર ખાતે આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો છે. જ્યારે દાહોદ જિલ્લાના દાહોદ શહેરમાં આજ રોજ રામ પ્રતિષ્ઠા મહોત્સવમાં આજે ઉજવણી જોર ઉલ્લાસથી ડીજેના સાથે આજે સર્વે હિન્દુ સમાજના સૌ નાગરિકો અલગ અલગ ભેગા જગ્યાથી ભેગા થયા છે, જે તમે લોકો જોઈ શકો છો અને આપ અહીંયા દેખી રહ્યા છો, ભક્તોને મેળવી શકો છો. આપનું શું નામ છે?
દિનેશ પરમાર.
જય સિયારામ.
જય સિયારામ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.